ચલો બેટા, હું જે જે નામ દઉં ને તારે એ ગોળ રાઉન્ડમાં ઊભું રહેવાનું છે. પીળા ફૂલ ક્યાં છે બેટા? ચલો ઊભા રહો. સફેદ ફૂલ, સફેદ ફૂલના ખાનામાં ઊભા રહો. પછી કરેણના પત્તા ક્યાં છે? કરેણના, કરેણ, કરેણ બેટા, કરેણ, કરેણના પત્તા ક્યાં છે? અને કણજીના પાન, કણજીના. સરસ. બંધ કર ને બે જાઓ, બે જાઓ, બે જાઓ. ચલો, ત્યાં બે જાઓ, પેલી બાજુ. પેલા છે તમે મુઠ્ઠિયાને નહીં આવતા. અંજીરાબેન આવો. અંજુ, હું તને છે ને જે પીળા ફૂલ કહું તો પીળા ખાનામાં ઊભું રહેવાનું, સફેદ ફૂલ કહું તો સફેદના, પછી આ કણજીના પાન છે અને પેલા કરેલા પાન છે. હું જે પાન, હું વસ્તુનું નામ દઉં ને, જે ફૂલનું ને જે પાનનું, એમાં તારે ઊભા રહેવાનું છે. ચલો, પીળા ફૂલ ક્યાં છે? પીળા ફૂલ, ચલો ઊભા રહો. સફેદ ફૂલ, કણજીના પાન, સરસ. કરેણના પાન, કરેણના, સરસ. સફેદ ફૂલ, સફેદ, ચલો આવી જાઓ. સરસ. પીળા ફૂલ, પીળા ફૂલ, સરસ. વાહ ભાઈ વાહ, સરસ. ચલો નાઝમીન બેન અહીંયા આવો. ચલો બેસો અંજી બેટા.
અંજીબેન બેસી જાઓ.
ચલો અંજી, નાઝમીન, સફેદ ફૂલ ક્યાં છે? સફેદ ફૂલ બેટા, સફેદ. ઊભા રહો, ક્યાં છે? સરસ. પછી પીળા ફૂલ, પીળા ફૂલ ક્યાં બેટા? પીળા ફૂલ, આમાંથી પીળા ફૂલ ક્યાં છે? પીળા, ચલો ઊભા રહો. સરસ. પછી કરેણના પાન, સરસ. કણજીના પાન, સરસ. સફેદ ફૂલ, સફેદ, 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 સરસ. વેરી ગુડ, બેસી જાઓ. ચલો ઇકરાબેન અહીંયા આવો. ઇકરાબેન, પીળા ફૂલ ક્યાં બેટા? પીળા ફૂલ, પીળા, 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 પીળા ફૂલ ક્યાં છે? સરસ. સફેદ ફૂલ, સફેદ, સરસ. પછી કણજીના પાન, અરે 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 અરે, હા, સરસ. અને કરેણના પાન, કરેણના, સરસ. ચલો બેસી જાઓ. નૂર બીબી, ચલો બતાવો. નહીં, ચલો નૂર બીબી, નૂર બીબી, પીળા ફૂલ કે બેટા? પીળા ફૂલ, ચલો ઊભા રહો. સરસ. સફેદ ફૂલ, સફેદ, આવતા રહો, સરસ. પછી પેલા મોટા મોટા પાન કે છે, જડ્ડા જડ્ડા પાન, હા, સરસ. ચલો પછી કરેણના પાન, સરસ. વેરી ગુડ, બેસી જા બેટા. ચલો રેશમા, રેશમા ચલો.
ચલો અમીના, ઉભી રહો બેટા.
એ રેશમા, અહીંયા આવજો બેટા.
ચલો અમીના, અહીંયા ઉભી રહો બેટા. હા, પીળા ફૂલ ક્યાં બેટા? પીળા ફૂલ. સરસ. ચલો ઉભા રહો.
એ બેહી જા બેટા.
સફેદ ફૂલ. સફેદ ફૂલ. સરસ. પછી કણજીના પાન. સરસ. કરેણના પાન, કરેણના. સરસ. બસ. આમે સફેદ ફૂલ ક્યાં છે? સફેદ, સફેદ. સરસ. ચલો, વેરી ગુડ. ચલો બેસ જાઓ. ફાતમા અહીંયા આવો. ફાતમા અહીંયા આવો. ફાતમા, સફેદ ફૂલ ક્યાં છે? સફેદ ફૂલ બેટા, સફેદ ફૂલ આઈ ગયા. આઈ જા. પીળા ફૂલ ક્યાં છે? પીળા ફૂલ આ રહ્યા. હા, ચલો બે, આ સરસ. પછી કરેણના પાન પેલા એ રહ્યા. સરસ. પછી કણજીના પાન. ચલો બેસ જાઓ.